નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આગામી ગણેશોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જે અંતર્ગત હવે દરેક સ્થળના શ્રીજીનું એક બાદ એક આગમન થઈ રહ્યું છે. ત્યારે ગતરોજ માંજલપુરના રાજાની ભવ્ય આગમન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો જોડાયા હતા. શહેરમાં આગામી ગણેશોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જે અંતર્ગત હવે દરેક સ્થળના શ્રીજીનું એક બાદ એક આગમન થઈ રહ્યું છે. ત્યારે ગતરોજ માંજલપુરના રાજાની ભવ્ય આગમન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો જોડાયા હતા. ત્યારે આ જનકપુરીમાં આવેલા માંજલપુરના રાજાની ડભોઈ રોડથી આગમન યાત્રા નીકળી હતી, જેમાં ડભોઈના દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ શ્રીજીની આગમન સવારીમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વાજતે ગાજતે નીકળેલી માંજલપુરના રાજાની આગમન યાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.